અને હવે જોઈએ સમાચાર વિસ્તારથી. શહેરમાં ગણેશજીનું વિસર્જન શરૂ થઈ ચૂક્યું છે. ડુમસ હજીરા ઉપરાંત પાલિકાએ બનાવેલા એકવીસ કૃત્રિમ તળાવોમાં સવારે છ વાગ્યાથી વિસર્જન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, જે મોડી રાત સુધી ચાલશે. પહેલીવાર ભેસાણ રૂટ પર યાત્રા નીકળી ચૂકી છે.
સુરત શહેરમાં એકવીસ કૃત્રિમ તળાવ અને ત્રણ કુદરતી ઓવારા પર એંસી હજારથી વધુ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરશે. સૈયદપુરાની ઘટના બાદ પોલીસ હાઈ એલર્ટ પર છે. અતિ સંવેદનશીલ અને સંવેદનશીલ ગણાતા પચીસ જેટલા પોઈન્ટ પર આવેલા ત્રણસો વીસથી વધુ ધાબા પર પોલીસ તૈનાત છે. દૂરબીનથી દૂર સુધી નજર રાખી રહી છે. સોળ હજાર પોલીસ કર્મીની ચાંપતી નજર છે. ટ્રાફિક વ્યવસ્થા માટે ટીઆરપી સહિતના જવાનો તૈનાત છે. ગણપતિ વિસર્જન નિમિત્તે મોટી સંખ્યામાં ગણપતિજીની મૂર્તિઓનું વિસર્જન કરવા પોતપોતાના વિસ્તારમાંથી સરઘસો નીકળનાર છે. આ સંજોગોમાં જાહેર જનતાના હિતાર્થે તથા સુરક્ષિત ટ્રાફિક નિયમન સરળતાથી થાય અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય તે માટે સુચારુ ટ્રાફિક નિયમન કરવું ટ્રાફિકની દ્રષ્ટિએ ખૂબ જ જરૂરી છે. જેથી સુરત પોલીસે સત્તરમી સપ્ટેમ્બરના રોજ ગણપતિ વિસર્જન દરમિયાન સવારના સાત કલાકથી ગણપતિજીની મૂર્તિઓનું વિસર્જન કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી કેટલાક માર્ગો વાહન વ્યવહાર માટે પ્રતિબંધિત રહેશે. તેમજ પ્રતિબંધ કરેલા માર્ગોનો વાહન વ્યવહાર વૈકલ્પિક માર્ગોથી પસાર થશે. સુરક્ષાને ધ્યાનમાં રાખી સંવેદનશીલ વિસ્તારોમાં એન્ટી રાયટ વ્હીકલ, વરુણ વાહન, વજ્ર વાહન સહિત એસઆરપીની અગિયાર કંપની અને આરપીએફની બે કંપની સુરતમાં તૈનાત છે. ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સુરત શહેરના ત્રણસો પચાસ આવા લોકો પર નજર રાખી રહ્યા છે કે જેઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. કેટલા લોકોને ડિટેઇન કરવામાં આવ્યા છે. બાર ફૂટ કે તેનાથી મોટી પ્રતિમાનું વિસર્જન કરવા હજીરાના બોટ પોઈન્ટ ઓવારા પર રાધેકૃષ્ણ ગ્રુપ દર વર્ષે વિસર્જન કાર્ય કરે છે. ગ્રુપના સંચાલકો દ્વારા જણાવાયું છે કે ગત વર્ષે સાત ક્રેન ગોઠવી હતી, જે આ વર્ષે વધારીને બાર કરાઈ છે. આ ઉપરાંત બાર ફોર્કલિફ્ટ અને નવ સ્પેશિયલ ગેસ કટર પણ છે. જ્યારે છસો સ્વયંસેવકોની ટીમ તૈયાર કરી છે, જે શિફ્ટ પ્રમાણે કામ કરશે. આ વર્ષે સત્તરથી પચીસ ફૂટ સુધીની મૂર્તિઓ છે, જેથી આવી મહાકાય મૂર્તિના વિસર્જન માટેની વિશેષ વ્યવસ્થા ઊભી કરી છે. શ્રીજી વિસર્જનના દિવસે શહેરમાં ગણેશ વિસર્જન હોવાને કારણે પોલીસે શહેરના અનેક રસ્તાઓ તરફ જવા માટે વૈકલ્પિક રસ્તા જાહેર કરવામાં આવ્યા હતા.
દેશમાં ગણેશ ચતુર્થી પછી ગણેશની દસ દિવસની સ્થાપના કરવામાં આવી અને આજે આનંદ ચૌદસના દિવસે ગણેશજીની જે વિસર્જનની પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવી છે. આખા દેશમાં મહારાષ્ટ્રમાં સૌથી વધારે અને તે પછી ગુજરાતના ગુજરાતના સુરતમાં મોટી સંખ્યામાં પોલીસ બળ સાથે આ વ્યવસ્થા કરવામાં આવી અને સુરતમાં ત્રણ દરિયા કિનારે તમે જોઈ શકશો, ડુમસ છે, સાવલી છે, મગદલ્લા છે, એવા દરિયા કિનારે મોટી મૂર્તિઓ છે ગણપતિની છે, ત્યાં વિસર્જન કરવા માટે માટે યુનિટ રાખવામાં આવ્યું છે. ત્યારે નાની મૂર્તિઓ માટે સુરત મહાનગરપાલિકા દ્વારા એકવીસથી વધુ કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા ને નાની મોટી મૂર્તિઓ ત્યાં ડૂબાવવામાં આવશે. અહીંયા મોટી બંદોબસ્ત સાથે પોલીસનો કાફલો અને એસએમસીના લોકોને, સ્થાનિક જે અહીંયા આગેવાનો છે, સમાજસેવક છે, સ્વયંસેવક છે, તે લોકો જોડાયા છે અને આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી. સવારે વહેલી સવારથી અહીં મૂર્તિ લોકો વિસર્જન કરવા માટે પહોંચી રહ્યા છે અને હજુ પણ એ પ્રક્રિયા શરૂ થઈ છે. મોટી સંખ્યામાં લોકો અહીં એકત્રિત થઈ જશે અને આ પ્રક્રિયા આખી સાંજ સુધી ચાલશે. તમે જોઈ શકો છો, લોકો પોતપોતાની આસ્થા અને દસ દિવસ બેસાડેલા ગણપતિની અહીં લઈને આરતી કરી રહ્યા છે અને એમને વિસર્જન કરવાની પ્રક્રિયા શરૂ છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, Indianews, સુરત.